यहाँ की धूप हमें पहचानती है, यहाँ की छाव हमें पहचानती है।
યહાં કી હવા ભી હમે પહેચાનતી હૈ. મતી ખાલી એમ ફજે તો કોક એમ કેમ કેમ મોડું થયું, આદત છે મજબૂત.
આદત છે મજબૂત.
મેં નથી પાડ્યું સોન ઓલા પણ પાદર. મેં પૂછ્યું, મેં કીધું અરવિંદભાઈ સાવલિયાનું ઘર ક્યાં? કે એમ ગીત નહીં ગાયા હોય હરખા એટલે.
ગીત આપણે તો ગાયા તા રાત, તમે સુનું હતું તમારી વિનાનું.
હા ભાઈ, મને ખબર જ હોય ને તો જ હું ગાડી લઈને નીકળ્યો.
તમારા કરતા.
ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે આપ સૌનું એક નવા વિડીયોમાં, એક નવા વ્લોગમાં. We are in car. તો આપ સૌ સમજી જ ગયા હશો કે we are બહાર જા રહે હૈ.
Yes, we are going in marriage.
હમણાં 2 દિવસથી નહીં, આમ તો 3 દિવસથી તમે લાસ્ટ લાઈવ સ્ટ્રીમ જોઈ પછીથી મેરેજમાં વ્યસ્ત હતા અને મેં કેમેરો છે ને એક સાઈડ મૂકી દીધો હતો ઘરના કોર્નર પર, કેમ કે હમણાં ઘણા ટાઈમથી મેરેજ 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 વાઇબ્સ તમે પણ જોતા હશો, એટલે તમે પણ ન કંટાળી જાઓ અને હું લગ્ન કરવા નહીં લગ્ન માણી શકું એ બે કાર્યક્રમો અમે કર્યા હમણાં અને મજા પડી ગઈ.
હમ હમ
પણ હવે આજે પાછું આ તો રોજી કહેવાય, એટલે આજે ફાઇનલી પાછો કેમેરો હાથમાં લઈ લીધો છે અને ખાલી લગ્ન નથી, ઘણું બધું છે સાથે સાથે. આગળ આગળ જતા જઈએ અને હું તમને બતાવતો જાઉં, બરાબર? ચલો તો ચલતે હે આગે. પીવી છે મેડમ?
કઈ રીતે અત્યારમાં તો મેળ કરવો સવાર સવારમાં તો લચ્છીનો.
એ ભાઈ વેચે છે એટલે મેં કીધું,
એ એનો ધંધો કરતા હોય બિચારા, એની ના નથી.
એટલે જ પીવી પડે ને, એનો ધંધો કરતા હોય
બાકી તો
એટલે જ પીવી પડે મેડમ. અને એક તો છે ને આપણા ગુજરાતની અંદર છે ને સમઢિયાળા એટલા બધા છે ને કે એની વાત પૂછોમાં. હું ગૂગલ મેપ ઉપર સર્ચ કરી કરીને થાકી ગયો, પણ અમારે જે એક્ઝેક્ટ સમઢિયાળા જવાનું છે ને એ તો એમાં તોય નહોતું આવ્યું. પછી ફાઇનલી મારે મોટા ભાઈને ફોન કરવો પડ્યો કે એક્ઝેક્ટ આ આવ્યું ક્યાં.
હમ
પછી એણે કીધું કે આ અહીંથી આમ જવાનું, અહીંથી આમ જવાનું, ત્યાંથી આ ગામ જવાનું, એમ કરતાં કરતાં જઈએ છીએ. We are going to Samadhiyala અને અત્યારે અમે છીએ જેસર રોડ ઉપર અને મેડમની જૂની અપડાઉનવાળા રસ્તા ઉપર.
યસ, ઘણો ટાઈમ થયો. છેલ્લે વંડા આવ્યા હોય ત્યારે હોય, બાકી તો કઈ આ રસ્તા નહીતર તો રોજનું હતું મારો દિવસમાં બે વાર આ રસ્તાની રોનક ને આ રસ્તાની શાન ને.
પણ આ રસ્તો મેડમની ટ્રાન્સફર થઈ ગઈ ને પછી નવો બન્યો.
પછી હારો બન્યો, ત્યાં સુધી તો ખખડધજ હતું.
ત્યાં સુધી મેડમ ખખડતા હતા આખા ઘરે. આ રસ્તો છે 20 મિનિટનો, મેડમ 1 કલાકે ઘરે પહોંચ્યા.
હા હા,
<laughs>
એવું થાય.
એની મજા હોય ને કંઈક.
છોડ હતી જ.
હા,
તોય ત્યારે એમ થાય છે કે ઈ આટલું અપડાઉન હતું ને આવવા જવાનું હતું ને, તોય ત્યારે જે ફ્રેશનેસ રહેતી હતી ને એવી અત્યારે કાંઈ નથી ને તોય નથી રહેતી. એસા હે.
થકવાડી દીધા મેડમ.
હમ. એમ થકવાડી દીધા નહીં, પણ આમ ફેર પડે સમયે સમયે.
યસ. અને હમણાં રોજ 12 વાગે છે. બે સ્ટ્રીમ કરી ત્યારે 12 વાગ્યા હતા અને 2 દિવસથી લગ્નમાં એમાંય 12 વાગે છે.
પછી લગ્નમાં ગયા એમાં 12 વાગે છે.
અમે
હવે આજે જોઈએ, અપેક્ષા રાખીએ કે આજે ટાઈમસર સુઈ જવાય.
રોજ એવું નક્કી કરીએ કે આજે 10 વાગે ઘરે પહોંચી જશું, મેક્ઝિમમ 11 વાગે ઘરે પહોંચી જશું, પણ નથી પહોંચાતું.
નથી થતું એવું.
આજે હવે જોઈએ, આજે તો પહોંચી જ જવાશે ગમે એમ કરીને રીતે પ્રયત્ન કરશું.
આજે પ્રયત્ન કરીએ કે આજ કઈ ન હોય બીજું, એટલે ટાઈમસર સુઈ જવાય એમ.
હા,
બાકી ઊંઘ પૂરી નથી થતી, હવે વાંધો ઈ છે, બીજો કઈ નહીં.
કેમ કે હમણાં પાછી ચેલેન્જ મારી અટવાઈ ગઈ છે. રાત્રે મોડું થાય ને એમાં ચેલેન્જ અટવાઈ ગઈ છે,
ખોરવાઈ ગઈ છે, ખોરવાઈ ચેનલ.
ખોરવાઈ ગઈ છે ચેલેન્જ. એટલે 2-3 દિવસ હવે વધારવા પડશે ચેલેન્જમાં. એમ ખોરવાઈ ગઈ છે, પાછું થોડુંક અનહેલ્ધી મિલ શરૂ થઈ ગયું હોય લગ્ન પ્રસંગોમાં જઈએ એટલે.
હમ.
અહીંયા ગામમાં ને ગામમાં હોય તો હું મોસ્ટલી એવું પ્રિફર કરું ઘરે જમી લઉં, પણ હવે બારગામ હોય ત્યાં તો પછી ક્યાં જમવું એવું થાય, ઓપ્શન હોય નહીં ને જીભ ચટારા મારવા માંડે એવું થાય, બે છે કંઈક જોઈ જઈએ એટલે.
હમ. ઓપ્શન હોય નહીં કોઈ. અને બધા ખાતા હોય, સાથે જમતા હોય, એટલે બીજાને જોઈને ઈચ્છા થાય.
યસ. અને કાલે તો મને ટેસ્ટિંગની જવાબદારી સોંપવામાં આવી હતી, મજા આવી ગઈ, પ્રાઉડ ઓન મી.
<laughs>
સરસ હતું બધું, મજા આવી ગઈ.
હમ.
મેડમ ઓલું સિનેમેટિક બને ને, ઓલો વોઇસ ઓવર કરતા હોય એવું, ये हमारा गांव वंडा, जिसकी गलियों में हम छोटे थे तब घुमा करते थे, खेत जाते थे, बाड़ी पे जाते थे, फिर कपास भी वीणते थे।
હમ. હમ. યસ. વંડા. હમ. <laughs>
એવું વોઇસ ઓવર થાય કે ન થાય?
हाल हमारा बचपन जहाँ पे बहुत अच्छे से बहुत सारी यादों के साथ गुजरा, ये वही गांव है जिसने हमें चलना सिखाया।
સરસ મજા. वाह भाई वाह।
<laughs>
ये वही गांव है जिसके हमने चलना सिखाया।
हाँ, जिसके साथ हम हंसे, जिसके साथ हम रोए।
उस गली में
<laughs> બને એમાં ઘણું બને.
हर वेकेशन में हमें छोड़ दिया जाता था।
हाँ।
हमें अच्छा लगे ना लगे वो कुछ बात नहीं, लेकिन वेकेशन होए तब हमें यहाँ पे छोड़ दिया जाता था।
ना लगे। यहाँ की धूप हमें पहचानती है, यहाँ की छाव हमें पहचानती है।
यहाँ की हवा भी हमें पहचानती है।
<laughs>
એક અમારા વિડીયો બનાવો છો મસ્ત મજાનો, જો મૂવી ટાઈપનો શોર્ટ ફિલ્મ.
એની માટે છે ને બે ત્રણ કેમેરામેન જોઈએ, સેલ્ફ તો ના થઈ શકે.
હમ.
કુછ કરેંગે, કુછ સોચેંગે, ફિર ઉસકે બાદ આપ સબકો દિખાએંગે.
આમે મૂવીની ઓફર તો ઘણી બધી આવે જ છે.
હા, આવે છે, હમણાં તો આવે છે મૂવીમાં કામ કરવાનું. મેડમને આવે છે, હજી મને નથી આવી, જવાબદારી ઓછી. બેયને આવે ને ત્યારે કરીએ કંઈક. જુઓ છો ને આજનું ટ્રાફિક, જે રસ્તો 1.25 કલાકનો હતો એ રસ્તો આજે 1.5 1.75 કલાકનો થઈ જશે. નહીંતર આ રોડ પર એટલા વાહન જ અમને જોવા ના મળે.
હમ.
ટુ વ્હીલો ઉપર ટુ વ્હીલો, ફોર વ્હીલ પર ફોર વ્હીલ, લગ્ન ગાળો ફૂલો ફાયલો છે પણ.
લગ્ન ગાળો છે તો. યસ.
અને એટલા વર્ષમાં છે ને આ પહેલી એવી સિઝન હશે જેમાં અમે એટલા બધા મેરેજ કર્યા એમ.
હમ.
ઉત્તરાયણ પહેલાંનું જે સિઝન હોય એમાંય તે, અને ઉત્તરાયણ પછીની સેકન્ડ રાઉન્ડમાંય તે, એટલે એક દિવસ ખાલી નથી ગયો. અને એટલા બધા લગ્ન એટલી ટાઈમમાં ક્યારેય નથી, એક જ સિઝનમાં.
હમ.
અને આમેય તે હવે છે ને ઓલા ઉનાળામાં લગ્ન હવે સાવ ઓછા થઈ ગયા, બંધ થઈ ગયા એમ કહીએ તોય ચાલે, કેમ કે ઉનાળામાં અઘરા થઈ જાય.
એ સારું છે. એ તો અઘરું પડે નહીંતર. બહુ અઘરું થઈ જાય ઉનાળાના તડકાના લગ્ન પતાવવા ને એ તો એમાંય નજીક ના હોય તો જવું ફરજિયાત હોય, હાજરી દેવી ટાઈમે ટાઈમે પૂરી હાજરી આપવાની ફરજિયાત હોય, અને વાતાવરણ હોય બહુ અતિશય ખરાબ. એટલે ઈ એના કરતા અત્યારે સારું.
જોતા હવે ધીમે ધીમે તડકા તો પડવા જ માંડ્યા છે, દિવસે તો લાગે જ છે ગરમી, એટલે ફૂલ તડકા પડે ને એ પહેલાં સિઝન પૂરી થઈ જાય. અમે જે ગામે ત્યાં હમણાં મેં છે ને, હે
બેનને દીધા હું તમે તમારા બેનને દીધા
ત્યારે અમે નાના હતા, બેન દીધા ને ત્યારે મને છે ને ઘર જડતું નહોતું, એટલે મેં ફોન કરવા માટે ફોન કાઢ્યો હતો, નેટવર્ક નથી ને એ ગામમાં અમે રિમોટ એરિયા, સુખ શાંતિવાળા ગામમાં અમે આવ્યા છીએ, રિમોટ એરિયામાં છીએ.
શિક્ષા
એટલે અમે બધા આમ તેમ અટવાઈ ગયા થોડાક ગોતવામાં ને ગોતવામાં. શું છે જીતેન્દ્રભાઈ, મજામાં? બસ શાંતિ છે, જય સ્વામિનારાયણ.
ક્યાં છે ભાઈ? આમ સીતારામ મજામાં.
પટેલ મજામાં? તમે બેનની ત્યાંથી એટલે હું નહીં તો ડેનિસને કે મારો ભાગ રાખજે એમ, તો બેનની ત્યાંથી તો ભાગ રાખવાનું કંઈ કહેવાય નહીં. ડેનિસ
હવે સીતુન તઈ પૂગત. એમની રસ્તા આવા છે એવું તો તમારે કેવું જ હોય ને
સીધું વળાવે તો એ નહીં સીધું.
વહેલા હાર નીકળાય, 100 વાગે નીકળી જવાય.
આરામ સારો હતો ને એ સીન છે.
એ નતો, એ એને ઓલા બાજુ થઈને કીધો હતો, આપણે ઠાહાવાળા રસ્તેથી આવ્યો,
હા, ક્યાંથી તમે
એ જાજુ
ઠાહાવાળા રસ્તેથી.
આગું પડી જાય.
હા કીધું તો બરોબર.
ઓલા મેપમાં નાખ્યું તો એ બતાવ્યો, મેં ત્યાંથી વિયો જાવ એમ.
મેપ પણ તને આપ્યો નતો મેં ભાઈ તું ઝડક લે ક્યાંય બધું એ
પણ એમાં રસ્તાનો વાંક કાઢે ને એટલો બધો મોડોય
ઝડપ લાગે.
નહીં ને, ખાલી ફજિયાતો કરવાનો
નહોતો, 10 મિનિટ આમ તેમ હતી ખાલી, આમ ફજે તો કરે આમ કોક એમ કે ને કેમ મોડું થયું,
એવું તમાર ભાઈ.
આદત છે મજબૂત.
આદત છે મજબૂર. કોક પૂછે કેમ મોડું થયું તો કે રસ્તો ખરાબ હતો એમ.
બાપા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બાપા. મેડમ ચલાઈ ગયે હે અંદર લેડીઝ ડિપાર્ટમેન્ટ में. બોલો ભાણાભાઈ, કેમ છો? મજામાં? તમારે આમ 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 શરૂ રાખવાનું એટલે વાંધો ન આવે. હું હા બાબાઈ, હમણાં મેં એક ભાઈને ઓલા પણ સોરે પૂછ્યું, મેં કીધું અરવિંદભાઈ સાવલિયા ક્યારે પીડી કે? મેં કીધું હા એ જ. મેં કીધું તમે જે રીતે કહેતા હોય એ રીતે એ ફાઇનલ. મેં નથી પાડ્યું. ઓલા પણ પાદર મેં પૂછ્યું, મેં કીધું અરવિંદભાઈ સાવલિયાનું ઘર ક્યાં? મને કે એમ હા છે ને લે, તો હું થોડો કઈ ઊભું કરું એવું પટેલ.
આવે આવે.
શું છે મજામાં?
બીડીનો કાંઈ ઘા કરવો નથી, એને હાટુ તમારે બીડી ખાવી ગયો. ક્યાં 2 રૂપિયા દેવાનો? બીડીના 2 રૂપિયા હા
મેં કે એવું કીધું પણ 2 રૂપિયાની જોડી લેતા હોત તો સારું હતું.
રેલગાડીનું બંધ રખાય.
આજે એક દી અરે એની ઉપર તો જીવે છે એ ચા અને આ બે વસ્તુ ઉપર તો જીવન હાલે
હા,
2 કલાક મોડી પડે તો શું વાંધો?
છે.
મહેમાન આવ્યા.
2 કલાક મોડી પડે તો શું વાંધો?
ટ્રેન લેટ થઈ જાય તો
લેટ થઈ જાય, રેલગાડી તો ચાલુ જ રહી જાય કાકા, આપણે
રેલગાડી શરૂ રાખવી પડે ને પટેલ.
ઓલો ડોક્ટર કેમ ઓલો હો ઘોકા વહી આવ્યો નથી?
ચાલુ રાખો.
એ ત્યાં હો ઘોકાવે છે હજી એટલે.
ઈ કોકને
એને કહ્યું તું હો ઘોકાવાનું બંધ કર.
તમે બીડી બંધ કરો તો આવે.
હા
એટલે હું બીડીને ઘા કરી દઈ આવી છે.
અત્યારે ને
એમ નહીં, કાયમી બંધ કરવી પડે, કાયમી બંધ કરવી પડે તો છે.
અગાઉ એને કેવું જોઈએ.
આ આપણે પ્રમોટ નથી કરતા હો એટલે એ આપણે બ્લર કરી દેશું, જ્યારે જ્યારે ધુવાડો નીકળે ને ત્યારે બ્લર કરી દેશું, આપણે પ્રમોટ કરવાનું જ નથી, આવું કાંઈ કરાય જ નહીં.
હું દવાખાને બીડી પીતો હતો ને
મને જો બાજુમાં આમ એમ થવા માંડે.
આવ્યો ને કે બંધ કરો કે
તને ટીબી થઈ જાય વાસ લઈ.
અને આ હકીકતમાં રન આઉટ કરવાનો જ ઓલો છે, વાઘ બીજાનો રન આઉટ આપણે થવાનું.
તમારા ખાતે છે દવાખાનું.
હેલો હમારી ભાભીઓ ઓર બહેનો, કેસે હો? સિલુજી, દીપાલી આવી ગઈ તું? અહીંયા છો હમણાં?
આખું ફેમિલી અમે આમાં બેઠા છે.
એટલે જ મારે આવવું પડ્યું.
બ્લોક લેવા આવ્યા, અમને બહુ મજા આવી.
અમારે અમારા અમારે છે ને અપકમિંગ વહુમાં છે, કન્યામાં છે અમારે અપકમિંગ છે.
આગળના જ વાતો કરીએ છીએ અમે.
આપણે વહેલા કરી નાખવું થોડુંક આયોજન, પૂછી જોઈએ વેવાય ને આપણે.
વેવાય તો બહુ ઉતાવળા છે.
કેમ છે દયાબેન, મજામાં?
એટલે બ્લોક
હા
અરે હું તો આમ ભાણકી પાસે હતી, બીમાર છું. આમાં બોલજો એટલે બ્લોકમાં આવો.
એ બધું આવે જ છે.
કાલની બીમાર પડી ગઈ છું.
તો
ગીત નહીં ગાયા હોય હરખા એટલે.
ગીત આપણે તો ગાયા તા રાસ, તમે સુનું હતું તમારી વિનાનું.
અમારે કાલ ત્યાં પાડોશીમાં મેરેજ હતા ને એક, એટલે ત્યાં જાન આવી હતી, ફરજિયાત રહેવું પડે. એટલે બે જાઓ બે જાઓ.
બહુ હાસવે મને.
હે એમ જોઈ એ ઓલા વિડીયોગ્રાફર વાળા કહેતા હતા ને, એ કે હાલો મને કોન્સન્ટ્રેશન હરખું નથી મળતું. મેં કીધું મને ખબર છે, મને શું કામ મળે છે ને, તમે લિમિટેડ જ લેશો એમ.
એક દી મારે
હા બા, જય સ્વામિનારાયણ. કશુબેન મજામાં?
હંસાબેન આમ જા.
કન્યામાં આગળ કીધું કેમ દેખાતા નથી? હે, મેં કીધું દેખાતા કેમ નથી બેન એમ. જય સ્વામિનારાયણ. શું છે મજામાં?
બહુ બહુ મજા.
ગીત ગાયા?
ગીત આ બાઈ ગયા મને અહીંયા તો મને મારો વારો પડ્યો ત્યાં મારે મારી ભાભીનો
તમારો વારો પડ્યો એ તો વળતો પ્રહાર આવે ત્યાં હોય તે અમારે.
ભૂકા કાઢી નાખ્યો એની વહુના.
હું સૌથી નાનો ભાઈ,
સૌથી નાનો એની વહુ આમારા કાકાનો છોકરો છે, નાના નાના કા.
આપણે પણ કીધું ને જોયા નથી.
હું આ
એ બાઈ એમ કે હંસાબેન મને જ ગાય એમ કે આ તો તું વાલી હોય ને એટલે.
હા હમણાં વધી ગયું શરીર.
ક્યાં રહેવાનું?
સાવરકુંડલા જ રહી આપણે.
સાવરકુંડલા રે.
હા, આ ખાલી જેન્ટ્સના અવાજમાં ગાય નાખે તોય હાલે, એમાં કઈ લેડીઝનો અવાજ કાઢવો ન પડે. એમાં કઈ હશે અલગ સિસ્ટમ?
અલગ કાઢે ને બી.
હા, એમ ઘડીક જો હવે જેન્ટ્સ નો કાઢ્યો પેલા ગાવા વાળા એક જ છે. પેલા મને એમ થયું કે લેડીઝ હોતા ને હશે એમ. જો ટેલેન્ટ ઠાહી ઠાહીને ભરેલી છે બધા.
ખબર પડી જાય.
જોરદાર દાડા થઈ જાય.
આને કહેવાય કોકિલ કંઠેલ. મોટા ભાઈ અવાજ કેમ છે પણ?
અવાજ એમ હા, ભાઈઓ ગાય તો ભાઈઓ નો લાગે.
હે ઘટે કઈ? અને પછી મલ્ટી ટેલેન્ટ હો, 3-4 પ્રકારના અવાજ કાઢી શકે એમ.
ત્રણ અવાજ, ત્રણ અવાજ.
કેમ છે બેટા, મજામાં? આમ કેમ થઈ ગઈ, થાકી ગઈ? ગરબા રેમા છે કાલે. હા, રહેવાનું છે. ચલો, અમારે વરરાજા આવી ગયા છે, પણ અમારે જવાનું છે અહીંથી સીધું અમરેલી, કેમ કે મેડમને જે રૂટીન ઓલું હોય એ બધું થઈ ગયું છે. અને હાલ્યો, આ ગાડી સહેજ મારે ચેન્જ કરવી પડશે.
લેવડાવું કે બે?
અરે ઓલી ગાડી સહેજ થોડીક પાછળ લઈ લો ને એટલે નીકળી જશે. યસ, ગાડી રિવર્સ થઈ ગઈ છે. ગામડાઓની ગલીઓ બધી નાની નાની હોય અને આમથી આમને આમથી આમને પાછળ કેમેરામાં કંઈક ચોંટી ગયું છે એટલે એ કંઈ દેખાતું નહોતું.
હમ.
અને અમે ફાઇનલી હવે જઈએ છીએ અહીંથી સીધા અમરેલી.
અમરેલી.
લગ્ન અમારા માણવાના આ રીતે હતા વધારે, પણ સાથે સાથે મેડમને આજે તારીખ થઈ ગઈ છે પૂરી, જે હાથ માટેનું વારંવાર બીજી વખત ગયા હતા ને આજે જવાનું છે ત્રીજી વખત.
હમ.
પણ સવારે કોલ કર્યો હતો કેસ લખાવવા માટે, તો 1 વાગ્યાનો ટાઈમ અમને મળ્યો હતો ને અત્યારે એક્ઝેક્ટ 12:10 થઈ છે, તોય અમે 2 વાગ્યા આજુબાજુ પહોંચી શકશું, કેમ કે રસ્તો બતાવે છે 1.75 કલાકનો.
હમ. 1 વાગે નહીં પહોંચી શકીએ, થોડુંક લેટ થશે અને રસ્તો ખરાબ છે એટલે 1.75 કલાક થશે તે.
અને અમે અત્યારે, હા, એમ રસ્તો હું તમને હમણાં બતાવું મસ્ત. અમે જેસર તાલુકાનું સમઢિયાળા ગામ છીએ અને અહીંથી અમરેલી, એટલે રસ્તો મારા માટે તે આમ અજાણ્યો, કેમ કે એવા રૂટથી ક્યારેય ન ગયા હોય, પણ હવે આમ અંદાજ આવી ગયો છે, કેમ કે વચ્ચે વર્ષો પછી આજે હું બહુ ઝાઝા વર્ષો પછી મારા મામાના ગામથી ચાલીશ.
હા. હમ.
ક્રાકત ને બવાડી ને બવાડા ને એ બધા ગામ આવશે. મજા આવતી જે તે સમયે, એની મજા કંઈક અલગ હતી.
હમ.
નાના નાના હતા ત્યારે. તમને બતાવું, ઓલામાં ટાઈમ લેપ્સમાં બતાવું.
અને કેવું પડે કે અડવાનું નથી હો નીચે, ધ્યાન રાખીને.
નીચે અડતી નહીં, અડતી નહીં, નીચે નહીં.
હા બસ એમ. આમ કે ઓલું કે ને થાબડ ભણા કરતા જવા પડે એમ, આને એમ કરતું જવું પડે.
આમાં એમાં પછી સામે ગાડીઓ આવી જાય, ગાડીમાં ડ્રાઈવર ન હોય, નીચે કે ખમોય કે ભાઈ ગાડીમાં ડ્રાઈવર નથી.
હા, એટલે તો અમારા શેફે તો ઘણી ધારણાઓ બાંધેલી કે તારે ત્યાં ઊભું રહેવું હોય તો મારે ઉતાવળ છે. પછી એમ કરીને નજીક ગયા, ડ્રાઈવર જ નહોતો બિચારા, એને ગાડી લેવી હોય પણ હવે ડ્રાઈવર હોય તો લઈ ને.
નહીં, એમાં એવું હોય, જો આ ગાડા રસ્તો હોય ને એમાં ક્યારેક થોડીક જગ્યા વધારે આવે ને, એટલે મારે ત્યાં જગ્યા થોડીક વધારે હતી એટલે મેં સાઈડમાં ઊભી રાખી દીધી કે તમે આવવા દો એમ.
ઊભા રહી ગયા હતા અમે કે એ નીકળી જાય એમ. પણ એને બિચારાને ડ્રાઈવર હતા નહીં તો એ શું કરે?
તો એણે એમને ઊભી જ રાખી. પછી મેં ત્યાં લીધી, મેં કીધું ભાઈ મારે ઉતાવળ છે ને તમે, મેં કીધું હલાવશો નહીં. એ કે પણ ડ્રાઈવર જ નથી. કે પછી તો ચાવી મેં કીધું હોય તો લાવો હું પાછળ લઈ દઉં. ત્યારે ડ્રાઈવર આવી ગયા. મેં કીધું હાશ, નહીંતર અમે લેટ એક તો છીએ ને વધારે લેટ થઈ જાય.
હમ.
અને આ તમે જોવો જ છો,
Super express.
Super express way કીધું.
હા, પણ એવું જ થાય ને, જો ઓલા છેલ્લો લાસ્ટ બ્લોગ જોયો ને તમે, એમાં મારો અવાજ આવતો જ નતો, કઈ તી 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 એવું કઈ કરતી હોય ને એવું આવે, ખાલી હોઠ ફફડતા હોય. એટલે
પણ એ તો ટુ વ્હીલમાં પાછળ બેઠી હતી ને એટલે એ જ લોગની વાત કરે ને, એ ટુ વ્હીલમાં પાછળ બેઠા ને એટલે ગાડીમાં હોય આમાં હોય જ ન વાંધો, કેમ કે ટુ વ્હીલમાં મેડમ મારી પાછળ હોય, મારો માઇક અહીંયા હોય, એટલે ત્યાંથી અવાજ એક તો નોઈઝ કેન્સલેશન આપણે ઓન રાખ્યું એટલે મેડમનો અવાજમાં ઈ થાય ને એ જ કેન્સલ થઈ જાય કે આ કંઈક કોઈક બીજાનો અવાજ છે, કે આ માલિક નથી બોલતા.
હવે ફરજિયાત બે, હા, હવે બે માઇક જ રાખવાના. એનો એ કેન્સલ થઈ જાય. હા, એમ.
અને આ કોમ્પ્યુટર મહાદયજી હેતલજી કો કોલ કિયા જાય, હમ ખાના વહીં ખાએંગે. હવે 12:30 થઈ ગયા, હવે સ્પેશિયલ બનાવવું પડે એવું નથી કરવું, ગમે ત્યાં બહાર જમી લેશું. પછી તમારી ઈચ્છા હો મેડમ, મને કંઈ વાંધો નથી.
હા, ના ના, થાય એવું જ નહીં, રસોઈ બની ગઈ હોય અત્યારે, અને જો કઈ કહીએ તી બનાવી નાખે, એમાંય ના નથી.
રસોઈ બની ગઈ હોય, 12:30 થાય, પણ હવે પાછું એને ફરી વખત ક્યાં એ બધું મારે કેવું.
હા, ફરી વાર બનાવવું પડે એવું.
એક તો એ માંડ કરીને નવરા થયા હશે અત્યારે. આ બાજુ હું જિંદગીમાં પહેલી વખત આ રસ્તે ચાલ્યો છું. આ બાજુ આમ ડુંગરા ઉપર મંદિર ને આમ જમાવટ વાળું છે.
વાતાવરણ આમ ઘણા બધા ડુંગરા છે નાના નાના.
હા, એમ ડુંગરા ઘણા બધા છે ને ખાલી રસ્તો આમ તેમ છે, બાકી આમ
હા, સારું વાતાવરણ સારું છે
સિનેરી સારી છે. સિનેરી
અને રસ્તો સાવ ખાલી છે.
સાવ ખાલી રસ્તો. જેટલું અમે સાવરકુંડલાથી એ વેન્યુ ઉપર જવા માટે જે ટ્રાફિકનો સામનો કરવાનો હતો ને એ બાબતનું કશું નથી અહીંયા, કેમ કે ખાલી જ હોય ને, આવો રસ્તો ખાલી જ હોય, ન કોઈ ઓલું ગણતરી કરે કંઈથી ચાલીએ બીજેથી. પણ અમારે હવે ફરજિયાત વળવું હતું. બીજા હશે રસ્તા, પણ હવે એ મને ખબર નથી. આ શોર્ટેસ્ટ સીધો આ જ હતો, એટલે કોઈ બાત નહીં, ચલતા હે. આવી ગયો પાછો બીજો. હા હા,
અમે નીકળીને ક્યાંયથી ટ્રેન નો નીકળે એવું તો બને જ નહીં.
ટ્રેનની ફાટક બંધ ન હોય એવું ન બને, પણ આજે અમે થોડાક દૂર છીએ એટલે ત્યાં પહોંચશું ને એટલે
નહીં, હા, થોડાક લકી છીએ, હજી તો બંધ છે, પણ ત્યાં પહોંચું ત્યાં કદાચ ખુલી જશે, કદાચ.
કદાચ ખુલી જશે.
જો તમે જો નહીં.
એટલે એ ટૂંકમાં એમ બહુ રાહ નહીં જોવી પડે.
હમ.
ફાઇનલી અમે ઇંગોરાળા ને બવાડી ને બવાડા ને ક્રાંકચ ને લીલિયાની ચોકડી વટી ગયા છીએ ને હવે કેટલા કિલોમીટર, 19 કિલોમીટર દૂર છે અને એક્સપેક્ટેડ ટાઈમ છે 1:36 ને હવે 7 થઈ ગયો. આ બંધ ઊભી રહી ને એટલે.
યસ, કે કઈ પણ તમારે ટ્રેન આરે આમ પુનર્જન્મનું કઈક, ગયા જન્મનું કઈક હશે હો એને, હે ને?
પુનર્જન્મમાં હું લોકો પાયલોટ હઈશ પહેલાં, હું પહેલાં લોકો પાયલોટ હઈશ.
આમ ગમે ત્યાંથી હો, ગમે ત્યાં ગમે રસ્તે તમે જાઓ ને, એકાદ વાર તો ક્યાંક તો નડી જ જાય.
હા ભાઈ, મને ખબર જ હોય ને તો જ હું ગાડી લઈને નીકળ્યો.
હા, એમ તમારા કરતા અમને અમારી ગાડીની ઉપાધિ વધારે હોય એમ કીધું.
હા, તારે એમાં કાંઈ નહીં થાય.
હા,
એ સલાહ એક હકીકતમાં જબરદસ્ત હોય એમ. આમ જગ્યા છે હજી એમ, મને નહીં દેખાતી હોય જગ્યા, નીચે લઈ લો.
કઈ વાંધો નહીં, થાય ક્યારેક એવું.
જોજો ભાઈ, તમે જેસીબીથી લીમડા પસાડો છો, પણ અમને લીમડા અમારે
હા, બસ એમ. લીમડા ગાડી માથે ન પડે. ક્યું અટક ગયે હે?
बम बहुत बड़ा है
અચ્છા,
जो सबको क्रॉस करनी पड़ती है,
એમની ગામમાં આ પ્રકારના બમ્પની શું જરૂર પડે?
तो हमें तो करनी ही पड़ेगी। सब गाड़ी क्रॉस हो रही है तो हमारी तो छू जाएगी।
હમ છૂને નહીં દેંગે.
बच गए।
ઓકે, કેમરો છે, કેમરો.
कैमरा है, कैमरा है भैया, कैमरा बोलते हैं उसको।
આ રિક્ષાવાળા ભાઈ બહુ ધારી ધારીને જોયું કે પૂછે આના હાથમાં.
ફાઇનલી અમારા ભોજનનું પછી ત્યાં ઘરે જ કોમ્પ્યુટર મહાશયજી ને હેતલજી કો કોલ કરી દિયા,
ભેતલજી રસોઈ બનાવેંગે.
કેમ કે પછી એવું થાય ત્યાં હોસ્પિટલ જઈએ ત્યાં કેટલી વાર લાગે એનું નક્કી ન હોય, અને 3 વાગ્યા પછી તો બહારનું બધું બંધ થઈ જાય.
નક્કી ન હોય. યસ,
અને મને આમે ઈચ્છા હતી કે ઘરે જમી લઈએ હવે,
ઘરે જ હમણાં.
પણ મેડમે લેફ્ટ રાઈટ લેવડાવી દીધી છે મને. આમ ને આમ આમ ને ઘૂમી ઘૂમી જ ચાલે છે. ચાલો,
આમ તો પ્રસંગ.
ડોક્ટર આજ મૂંઝાવાનો છે બા, ડોક્ટર મૂંઝાવાનો છે કે આ બેન દવાખાને તૈયાર થઈને બતાવવા આવે છે એમ.
મેં કીધું બતાવે તૈયાર થઈને આવતા છે. તકલીફ નથી લાગતી.
રેડી થઈ ગયું લાગે છે, પહેલેથી મોજમાં આવી જશે. મને તો 5 સેકન્ડની ઝપકી આવી ગઈ હતી.
મને મેં અંદર બેઠા બેઠા ઘણી બધી લઈ લીધી.
આમ આમ હાથ રાખીને સોફા ઉપર આમ બેઠો ને તો આંખું બંધ થઈ.
માલક સાહેબ આમ કરીને ફરી ત્યારે હું ઉઠી ત્યાં સુધી મેં કરી ને સરસ નિરાંતે ટાઈમનો સદુપયોગ તો થાય.
સાહેબે કીધું કે તમે બે કે લગ્નમાં આવ્યા છો ને, કે મેં કીધું હા, ખબર પડી જ જાય. અને હવે લગ્નમાંથી સીધા આવ્યા તો લગ્નમાં આવ્યા જેવું જ થયું, બરાબર. સૌથી પહેલી વખત 15 દિવસની દવા, બીજી વખત 20 દિવસની દવા, અને હવે દવા થઈ ગઈ છે અડધી.
એક મહિનો. અને હવે તો પાછું ચોખવટ કરી છે કે હવે છેલ્લો ધક્કો જ છે ખાલી, એક મહિના પછી નહીં આવું એમ.
યસ, That's why હવે સારું છે ટૂંકમાં, ઇન શોર્ટ એવું કહી શકાય.
ઘણું બધું છે.
એક મહિના પછીનો હવે તમને આ જગ્યા એક મહિના પછી જોવા મળશે. અને હવે ભૂખ લાગી ગઈ છે જબરદસ્ત, એટલે હવે જઈએ સસુરજી કે વહાં ઓર ખાતે હે ખાના.
બહુ.
चलो, हमारा भोजन हो गया था और फिर શામ भी हो ગઈ અને હવે મેડમ છે ને આપણને બ્લોગિંગ નહીં કરવા દે, કેમ કે એને કંઈક એપિસોડ શરૂ થઈ ગયો છે.
યસ, મિસ થઈ ગયો તો હમણાં લગ્નની દોડાદોડીમાં.
એટલે મેં કીધું હમણાં બંધ કરશે, હમણાં બંધ કરશે, પણ ન થયું. એટલે પછી મેં કેમેરો શરૂ કરી દીધો ને એટલે હવે બંધ થઈ ગયું છે. પણ કાંઈ વાંધો નહીં, હમણાં એના બધા જે ફેવરિટ શોઝ હોય એ બધા મિસ થઈ ગયા હતા, તો સાથે સાથે ભલે આજથી જોવાની શરૂઆત કરી દઈ, કેમ કે હવે ફાઇનલી 2-3 દિવસનો ગેપ પાડવાનો જ છે, ન હોય તોય પાડવાનો છે.
હમ હમ ગેપ છે હવે, ફરજિયાત છે.
2-4 દિવસ તો પાછું હવે રૂટીન થતા વાર લાગી જાય પછી છે ને, આમ તેમ કરી નાખીએ ને, એટલે આવતીકાલથી પાછું ઝટપડાટી પાછી રૂટીન આપણી.
હમ
કેમ કે હમણાં 2-3 દિવસથી તો મેં કાંઈ એડિટિંગ ડેટા પડ્યો છે એ એડિટ નથી થયો હમણાં.
હમ
આજે મેં કીધું વહેલા પહોંચી જશે ને તો આજે થઈ જશે, પણ ઓલરેડી અત્યારે છે ને 5 o'clock સાંજ પડી જ ગઈ છે અને ઘરે પહોંચીએ ત્યાં આછું અંધારું પણ થઈ ગયું હોય, એટલે હવે એ આજે સ્કીપ, કાલથી જ શરૂ થશે.
હમ યસ. હમ
અને બસ આજ હતું અપડેટ આજ દિનનું, જે અમે આપ સૌને કેમેરાની અંદર કંડારી દીધું છે.
હમ
બરાબર છે? તો ચાલો, હવે આપણે બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો, કેમ કે મેડમને એનો ફેવરિટ શો શરૂ છે, એને ખાલી હજી પોઝ ઉપર લીધું છે હજી. ऐसा हुआ है ना मैडम जी?
યસ, પોઝ કર્યું છે, હજી સ્ટોપ નથી કર્યું.
પોઝ ઉપર છે હજી. चलो, तो मिलते हैं next vlog, next live stream, next shorts, कहीं भी किसी भी जगह में। <laughs>